DNTV, a leading local news channel of Vadodara.
અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ગ્રામજનોએ કબજો ખાલી ન કરતા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગ્રામજનોને અગાઉ નોટિસ પાઠવવા છતાં પણ દબાણ દૂર કરવામાં ન આવતા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવેને નડતરરૂપ દબાણો તંત્ર દ્વારા જેસીબી વડે દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે પોલીસ પ્રોટેક્શન સાથે આ ડિમોલેશન શરૂ થયું હતું.
લઈ લેવાનું.